Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. નિયમિત રીતે સવારના નરણા કોઠે આ 1 ચમચી પાઉડર લેવાથી તમારા શરીરની ચરબી ઓગળી જાય છે, તમને ઘણા બધા ફાયદાઓ થાય છે અને સાથે તમારું વેઇટ લોસ થાય છે. મિત્રો, વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ તમારું વજન ઘટતું જ નથી. તમે જીમ કરી છે, યોગા કર્યા છે, એક્સરસાઇઝ કરી છે, તો આ વેઇટ લોસ પાઉડર સવારે નરણા કોઠે લો, પછી જુઓ એક જ દિવસની અંદર તમારું પાચન ઠીક થશે, વર્ષો જૂની કબજિયાત દૂર થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરો છો ત્યારે તમારે, હું એવું નથી કહેતી કે ડાયટ ફોલો પર્ટિક્યુલર કરવાનું છે, પરંતુ 7 દિવસ સુધી તમારે આ પ્રયોગ સ્ટાર્ટિંગમાં તમે જુઓ તમારી તાસીરને અનુકૂળ આવે છે તો 7 દિવસ સુધી તમારે બહારનું જમવાનું નથી, 7 દિવસ સુધી ઘરનું જમવાનું છે. ઘરમાં પણ વધારે પ્રમાણમાં પ્રવાહી હોવું જોઈએ, પુષ્કળ પ્રમાણમાં દાળનો સામેલ કરો, રોટી બિલકુલ બંધ, મેંદો બિલકુલ બંધ, ખાંડ બિલકુલ બંધ, નમક એકદમ ઓછું, આટલું ધ્યાન રાખો. અને સાથે સાથે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, 10 ગ્લાસ જેટલું ઓછામાં ઓછું પાણી પીવો. અને સાથે સાથે 7 દિવસ માટે તમે નિયમિત રીતે 40 મિનિટ સુધી કાં તમે ભૂખ્યા પેટે અથવા તો રાત્રે સૂતા પહેલાં દિવસમાં કોઈ પણ એક સમયે ચાલવાનું રાખો. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. આટલું ધ્યાન રાખશો એટલે તમારા શરીરની અંદર ચોક્કસ તમારું વેઇટ લોસ થશે. તો ચાલો આપણે બનાવી લઈએ આ વેઇટ લોસ પાઉડર. સૌથી પહેલાં અહીંયા મેં સૂકા ધાણા લીધા છે. આ સૂકા ધાણા છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારી ભૂખને કંટ્રોલ કરે છે. સાથે સાથે પ્રોટીન, કેલ્શિયમ અને ફાઇબર તમારા પાચન તંત્રને દુરસ્ત કરે છે, સ્ટ્રોંગ કરે છે, તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરવાનું કામ કરે છે, તમારી જઠરાગ્નિ શાંત કરી ખોરાકને પચાવી અને ગંદો કચરો એટલે કે જે ફેટ હોય છે એને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે સૂકા ધાણા. તો જે લોકો નિયમિત રીતે સૂકા ધાણાનો પ્રયોગ કરે છે ભોજનમાં, એમને ક્યારેય કોઈ પ્રોબ્લેમ્સ થતા નથી. જો તમને ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે અથવા તો કોલેસ્ટ્રોલ છે, બ્લોક નસો છે, તો પાચન તંત્ર રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ હોય તો રાત્રે સૂતા પહેલાં એક વાટકી 1 ચમચી સૂકા ધાણાને તાંબાના વાસણમાં પલાળીને રાખી દો અને સવારે તમારે એ ગાળીને પી જવાનું છે અને સૂકા ધાણાને ચાવી જવાના છે. આ પ્રયોગ નિયમિત રીતે 7 દિવસ કરવાથી થાઇરોઇડ, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બ્લોક નસો જેવી વેરિકોઝ વેનની પ્રોબ્લેમ્સમાં તમને કંટ્રોલ મળે છે. તો સૂકા ધાણા આપણી health માટે રામબાણ ઉપાય છે. હવે આપણે લઈએ સામે 50 ગ્રામ મેથી દાણા. 50 ગ્રામ સૂકા ધાણા લેવાના છે, 50 ગ્રામ કડવા મેથી દાણા લેવાના છે. મેથી દાણા તમારા શરીરની અંદર જોરદાર કામ કરે છે. તમારા શરીરની અંદર જે તમારા શરીરની અંદર કબજિયાત રહેતી હોય છે, જે અત્યાર સુધી અપચના કારણે ગંદો મળ પડેલો છે, એને બહાર કાઢવાનું કામ કરે છે મેથી દાણા. મેથી દાણા તમારા અંદરના અવયવોને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. સાથે સાથે અહીંયા 5થી 7 નંગ એલાયચી લેવાની છે, લીલી એલાયચી. એલાયચીને ફોતરા સાથે જ આપણે આ વેઇટ લોસ પાવડરમાં લઈ લેવાની છે. તો હવે ચાલો અહીંયા બનાવી લઈએ વેઇટ લોસ પાઉડર. તો અહીંયા આપણો આ વેઇટ લોસ પાવડર બની ગયો છે. માત્ર ને માત્ર સવારે તમારે 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. નિયમિત રીતે આપણે ચોક્કસ તમને ફાયદો જણાશે. ખરેખર તમને ફાયદો જણાય તો તમે ચોક્કસ આ પ્રયોગની મદદથી તમે વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે તમારા શરીરની ચરબી પણ ઓગાળી શકો છો. તો ખરેખર મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.